મકાન દલાલ, મકાનની લે વેચ કરતો હતો, મકાન દલાલ, રિયલ એસ્ટેટનો એનો બિઝનેસ. એટલે એને મૂળ શું છે, ઘણી વખત માણસને ધંધો મગજમાં ગરી જાય. આને આખો એનો ધંધો એવો મગજમાં ગરી ગયો એટલે ગમે એ વ્યવહારિક વાત કરે, ગમે એ વાત કરે, એની અંદર વાત એ રિયલ એસ્ટેટની ભાષામાં જ કરે. એમાં બરોબર થયું એવું કે એના છોકરાની સગાઈ નક્કી થઈ, એટલે એણે એના તમામ સગા સંબંધીઓને ફોન કરીને કીધું એ કે આપણા જીગલાની સગાઈ નક્કી કરી છે. એને એની ભાષામાં વાત કરી, સાંભળજો. એ કે આપણા જીગલાનું બાનું દઈ દીધું છે. હા, આપણે જીગલાનું બાનું દઈ દીધું છે. કુટુંબ અને છોકરી એ બહુ મોકાના મળી ગયા છે. હા, અને એનું ઘરે પાછું કાઠ ખૂણાનું ને 25ના મોરાવાળું વેસ્ટ ઓપન. એટલે નક્કી કરી નાખ્યું, આપણે હા પાડી દીધી છે. થયું એવું કે થોડોક સમય આ સગાઈ રહી અને પછી ચૂંદડી ઓઢાડવાનો પ્રસંગ રાખ્યો. એટલે વળી આણે એના તમામ સગા સંબંધીને ફોન કરીને કીધું એ કે આપણે જીગલાની સગાઈમાં કબજા વગરનો કરાર કરી લીધો છે અને વેવાય કહે છે કે ડિસેમ્બરમાં તમને કબજો સોંપી દેશે, પછી પાકો દસ્તાવેજ થઈ જશે. હા, રિયલ એસ્ટેટની ભાષા. વળી થોડોક સમય ગયો, 2-4 મહિના, અને કોઈ કારણસર એ સગાઈ ફોક કરવાની થઈ, કારણ કે છોકરીને ક્યાંક લફરું હતું. એટલે વળી આવડા દલાલે એના તમામ સગા સંબંધીને રિયલ એસ્ટેટની ભાષામાં ફોન કર્યો. એ કે ભાઈ, આપણે જીગલાનો સોદો ફોક કરી નાખ્યો છે અને એનું કારણ હતું કે વેવાય છે ને એ આપણને ભરેલ કબજે માલ ભટકાડી દેવાના મૂડમાં હતા. ટોટલી એની લેંગ્વેજ રિયલ એસ્ટેટની ભાષામાં. મૂળ મુદ્દો ક્યાંય આવ્યો જ નહીં અને એના હગા એવા કે એની ભાષા સમજી ગયા.